હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ દૂધીની ભાજી. એક એવી રેસીપી જે લોકો દૂધીનું શાક ખાતા અચકાય છે અથવા જેમને દૂધીનું શાક બિલકુલ પણ નથી ભાવતું, એ લોકો પણ આ રીતે બનતું દૂધીનું શાક અથવા દૂધીની ભાજી એકદમ હોશે હોશે ખાશે અને બાળકોની પણ ફેવરેટ બની જશે. તો ચાલો શરૂ કરીએ. તો અહીં આપણે અડધો કિલો જેટલી દૂધી લીધી છે, જેને આપણે સરસ રીતે ધોઈ અને છાલ ઉતારી લીધી. ત્યાર પછી એક વખત ફરીથી સરસ પાણીથી ધોઈ લીધી. હવે મોટા મોટા ટુકડાઓમાં તેને સમારી લેવાની છે. એક કુકરમાં આપણે બધી જ દૂધી લઈ લઈશું. તેની સાથે એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું, થોડું મીઠું પણ એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. પાણી અહીં આપણે વધારે એડ નહીં કરીએ. તો આ રીતે મિક્સ કરી અને આપણે દૂધીને 4થી 5 સીટી થાય ત્યાં સુધી કુકરમાં થવા દેવાની છે. 4થી 5 સીટીમાં સરસ રીતે દૂધી કૂક થઈ જશે. હવે ખાંડણી દસ્તામાં આપણે 9થી 10 કળી જેટલું લસણ લેવાનું છે. થોડું મીઠું એડ કરીશું જેથી લસણ સરળતાથી ક્રશ થઈ જાય અને લાલ મરચું ઉમેરીશું. 1થી 1.25 ચમચી જેટલું લાલ મરચું ઉમેરી અને આ રીતે આપણે થીક પેસ્ટ રેડી કરી લેવાની છે. આ પેસ્ટને આપણે સાઈડમાં રાખી લઈશું. 4થી 5 સીટી પછી તમે જોઈ શકો છો દૂધી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે જે વધારાનું પાણી છે ને તેને આપણે નીકાળી લઈશું અને તેને સાઈડમાં રાખી દઈશું. આ પાણી આનો ઉપયોગ આપણે શાકમાં કરીશું અથવા જ્યારે તમે રોટલી માટે લોટ બાંધતા હો ને ત્યારે પણ બાફેલા શાકભાજીનું પાણી એડ કરવાથી ખૂબ જ હેલ્ધી બને છે. હવે જે દૂધી છે તેને આપણે સરસ રીતે મેશ કરી લેવાની છે. આ રીતે મેશરની મદદથી કે પછી ચમચા અથવા ફોકની મદદથી પણ સરસ રીતે દૂધી મેશ થઈ જશે. તો દૂધીને આ રીતે મેશ કરી લઈએ અને હમણાં આપણે તેને સાઈડમાં રાખી દઈએ. હવે વઘારની તૈયારી કરી. હવે વઘાર માટે એક કડાઈમાં આપણે તેલ ગરમ કરવાનું છે. તો 1.5 ચમચા જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે રાઈનો વઘાર કરી દઈએ. તેની સાથે જ આપણે જીરું પણ એડ કરી દઈશું. રાઈ અને જીરું સરસ રીતે ફૂટી જાય એટલે હિંગ એડ કરી દેવાની છે. તો ત્યારબાદ હવે આપણે તેમાં ટમેટાં અને મીઠા લીમડાના પાનને એડ કરવાના છે. ટમેટાને અહીં મેં એકદમ ઝીણા સમારી લીધા છે. તમે ચાહો તો મિક્સી જારમાં તેની પેસ્ટ પણ બનાવી શકો છો અથવા તો ઝીણા ઝીણા ક્રશ પણ કરી શકાય છે. ટમેટાનું પ્રમાણ આપણે શાક કરતાં થોડું વધારે લેવાનું હોય છે. હવે સરસ રીતે આપણે તેને એક વખત ચલાવી લઈએ. ત્યાર પછી આપણે શું કરવાનું છે, જે લસણ અને મરચાંની પેસ્ટ આપણે ખાંડણી દસ્તામાં બનાવીને રેડી કરી રાખી છે તે આપણે ટમેટાની સાથે એડ કરી દઈશું. આ રીતે આપણે પેસ્ટ એડ કરી દઈએ અને જે ખાંડણીમાં આપણે પેસ્ટ બનાવી હતી તેમાં થોડું પાણી નાખી ચલાવીને સરસ રીતે આપણે એડ કરી દઈએ. ત્યાર પછી આપણે તો કોરા મસાલા એડ કરવાના છે. તો હળદર, ધાણા જીરાનું પાવડર અને 1 ચમચી જેટલું આપણે પાઉંભાજીનો મસાલો એડ કરવાનો છે.
આ બધા જ મસાલા એડ થઈ જાય ત્યાર પછી આપણે મીઠું એડ કરીશું. મીઠું આપણે દૂધી બાફતી વખતે પણ એડ કર્યું છે અને લસણની પેસ્ટ બનાવતા હતા ત્યારે પણ મીઠું એડ કર્યું છે, તો મીઠું તમારે એ મુજબનું નાખવું. સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે આ પેસ્ટને આપણે થવા દેવાની છે. તેનાથી પહેલાં થોડું પાણી એડ કરી લઈએ. જે દૂધીનું પાણી બચ્યું હતું એ જ પાણી 1થી 2 ચમચી જેટલું હું અહીં એડ કરી રહી છું, જેથી મસાલા બળે નહીં. હવે ઢાંકી અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને પકવીશું. લગભગ 4થી 5 મિનિટ પછી તમે જોશો તો એકદમ સરસ રીતે ટમેટાં સોફ્ટ થઈ ગયા છે, તેલ છૂટું પડી રહ્યું છે અને મસાલાની એકદમ મસ્ત એવી સુગંધ આવી રહી છે. તો બસ હવે આપણે એડ કરવાની છે દૂધી, જે આપણે મેશ કરીને રાખી હતી એ દૂધી આપણે આ ગ્રેવી સાથે એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, આ રીતે તમે દૂધીની ભાજી એકવાર ચોક્કસથી ટ્રાય કરીને જોજો. તમારા ઘરના બધા જ લોકોને આ રીતે બનતું શાક ખૂબ જ પસંદ આવશે. બાળકો જે લોકોને દૂધી ઓછી ભાવતી હોય છે તેઓ પણ હોંશે હોંશે ખાશે. અને જ્યારે અહીં તમને જો વધારે દૂધી કંઈ આખી દેખાય તો આ રીતે ચમચાની મદદથી પણ મેશ કરી લેવાય. અને ત્યાર પછી આપણે ઢાંકણું ઢાંકીશું. એનાથી પહેલાં થોડું પાણી એડ કરી દઈએ. ગ્રેવી તમારી ઈચ્છા મુજબ તમે થીક અથવા પતલી જેવું તમે રાખવી હોય એવી રાખી શકો છો. થોડું પાણી મેં અહીં એડ કર્યું છે. હવે ફરીથી તેને ઢાંકી દઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાની છે. ઓલમોસ્ટ બધી જ વસ્તુ આમાં આપણે કૂક થયેલી જ છે, બસ એકસાથે બધી ભળી જાય અને તેલ છૂટું થઈ જાય તેમાં તમને 4થી 5 મિનિટનો સમય લાગશે. ત્યાર સુધીમાં આપણી ભાજી એકદમ સરસ રીતે બનીને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે લીલા ધાણા ઉમેરી દેવાના છે, જેનાથી પણ ભાજીનો ફ્લેવર એકદમ સરસ એવો આવશે. આ રીતે ભાજી તૈયાર થઈ ગઈ અને લીલા ધાણા ઉમેરી દઈએ આપણે. તો મિત્રો, ચોક્કસથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તમારો જે સપોર્ટ છે એ અમારા માટે ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી દૂધીની ભાજી બનીને રેડી થઈ ગઈ છે. તો તેને આપણે સર્વ કરી લઈશું. અહીં મેં ઘઉં અને મકાઈના લોટની મિક્સ રોટલી બનાવી છે, તેનાથી આપણે સર્વ કરી રહ્યા છીએ દૂધીની ભાજીને. એકદમ ટેસ્ટી એવી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.